હમણાં જો ઢગલો આવે. હાલો,
કોઈ લગભગ ભાઈ આવી નહીં.
હમણાં આવે, તરત નો આવી જાય એમ. હાલો, ફટાફટ જોઈન્ટ થાવ. આજે કીર્તિની માં બેન નાઈન ગોદી, બરાબર છે જી. હાલો, જે જોઈન્ટ થાવ ફટાફટ કોમેન્ટ કરજો, તમે કોના સપોર્ટમાં, ખજૂરભાઈ કે પછી કિર્તી પટેલ?
એ
હાલો, ફટાફટ જે જોઈન્ટ થયો કોમેન્ટ કરો. હાલો, તમે કોના સપોર્ટમાં છો, કીર્તિ પટેલના સપોર્ટમાં છો કે પછી ખજૂરભાઈના? અને વિડીયોને શેર કરો.
શું કરે મારો મીઠડો?
મીઠુડા સુઈ ગયો અત્યારે પતે ટોકોમાં.
હા, તો મીઠડા જ છો ને તમે, કેવી મીઠી મીઠી વાતો કરો છો.
હા,
પાછું બોલો એવું કરજો.
મને એની તો કઈ ખબર.
હા, લઈ જજો પાછી મને બધે ફરવા.
બધે ફરવા બરવા બધે લઈ જવાનો મીઠું.
બસ, શું કરે મમ્મી ને પપ્પા ને બધા, જમી લીધું? તમારે ત્યાં વાસણ કોણ ધોય? દીદી. હારું ઉપાધિ હશે, હારું ઉપાધિ હશે. એટલે હું એમ કઉ છું કે સારું સારું, એ તો દીદી ધોઈ નાખે તો ઉપાધિ નહીં મારે શું, લગ્ન પછી એ ધોઈ નાખે એટલું તો કરી દે ને મારો દીકરો.
તને એસટી એમ કે એટલે તને ક્યાં ક્યાં કહેતી.
ઠેઠ બહુ હે નહીં? ઠેઠ બહુ પડે, બહુ જ. અમારે તો જાય કેવી ઠંડી પડે બાપા, ભૂકા બોલાવી નાખે.
હાલો, ફટાફટ જોઈન્ટ થઈ કોમેન્ટ કરો. હાલો, ફટાફટ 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 કોમેન્ટ કરો ને યાર, હું મોળા પડો યાર.
ઠંડી ન લાગે, હું હોટ છું.
સિત્તેર હજાર સબસ્ક્રાઈબર તેર જણા જોઈ કે ભલા વેલ્યુ કહેવાય આપણે.
मैं दरवाजा अनलॉक करती हूँ, सामान टीवी के पास रख देना, ओके?
સોતર્યા કાઢ નાખો, ચારો પાંચસો જણા જોતા હોય તો મજા આવે કઈક. શું કેવું જયદીપ તારું?
मुझे नहीं पता मैं क्या करूँ,
હા કાકા, હા.
હા ભાઈ, હાલો એકવી ત્યાં આવો.
मुझे बस घर से भाग जाना है। महीने में मेरे एग्जाम।
કોઈ જવાનું નામ તો લેતા જ નહીં.
હા, જવાનું નામ ન લેતા, કીર્તિ ઉપર લાઈવ કરો ને દબા દબી
છેલ્લે છેલ્લે તમને મોજ કરાવી દેવી છે.
મોજ કરાવી દેવી. કીર્તિ લાઈવ કરે તો આપણે લાઈવ કર્યું ને ધબધબાવી. મુલા ખજૂરભાઈ ને વિના વાંકે બિચારાને હેરાન કરે.
અને જે જોઈન્ટ થાય કોમેન્ટ કરો હાલો ફટાફટ કે ભાઈ કોના સપોર્ટમાં તમે. કીર્તિના હોય આમાં આવતા જ નહીં હો ભલા થઈને ભાઈ. ખજૂરભાઈના સપોર્ટમાં એ વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ એક ઠોકી દો.
મોટી જબરી.
મોટી જબરી.
કેમ મારા ભાઈઓ તમે કોમેન્ટ કરતા નહીં?
હા યાર, મજા ન આવે આમાં.
યાર, નાની એવડી તો કોમેન્ટ કરી દો.
નાની એવડી તો કરી દો, મોટી નો કરો તો ના કાંઈ વાંધો નહીં, નાની એવડી.
નાની એવડી યાર કોમેન્ટ એક નાની એવી કરી દેજો.
કેમ કોઈ મારા કોમેન્ટ નહીં કરતા? કોમેન્ટ તો કરો યાર. ભળું
બંધ રહી ગયું ને તમારે કોમેન્ટ.
ઓલો આમ ટ્રેનમાં ગયો કે શું ઓલો રાણીઓ
એટલે અહીંયા ઠેઠ પાછા આવી આવો. અહીંયા ઠેઠ ઓલું વજન વાડ શું પૂરી થાય વાંક મારતી.
આમ સડા ન સીડ્યો કઈ.
હા,
ખોડ શું ગોતતા આવ્યો કે માવા પણ વાડી
આ ક્યાંય નહીં પીડ્યા કાંઈ
નહીં નહીં હોય.
વાહ ભાઈ વાહ, કર્યો હો. મેં ઝુકેગા નહીં સાલા, બસ એમ. કોણ ઝુકેગા? કિર્તી પટેલ ઝુકેગા કે પછી ખજૂરભાઈ ઝુકેગા?
હે ઉછન વાડે નહીં પીડ્યા
હમ પડ્યા છે
તમને શું લાગે કોમેન્ટ કરો તો.
તો લેતો સારું.
લેતા એક બે જાડા લેતા
ઓલામાં ન લાવતો હો ભારામાંથી.
એ જવું ગઢમાં નાય
હા, કાલે આપણને ઝુકાવશે.
નકર ન્યાય ક્યાંય ન હોય ને કારણ કે સુરા કાકા વાડે લેતા આવજે.
એટલે ક્યાંથી છો? એટલે એ ભાઈ બારૈયા કોણ છે? જે કે બારૈયા તમે શિવભાઈ નામ ન દેવાય આમાં બાપા. ખજૂરભાઈ ક્યારેક કાંઈ પૂગી જાય ને ક્યારેક કીર્તિ પૂગી જાય. ના ના, એટલે કઈ ફાટતી નહીં બરાબર. સુરનગરથી જ સેવી અને કિર્તી પટેલ સુરનગરથી જ છે, પણ અમે કીર્તિના સપોર્ટમાં તો નથી બરાબર.
ઓ એક ગામ આવેલું છે
અહીંયા કેટલાક હોય ને
રાજ્ય નો આમ તેને જ હતા.
ભાઈ ગયો નતા એમ ત્રણે જ હતા.
હમ તેને જ છે એક બીજું કોઈ નહીં.
કા ટેટ વાળી ગયા ને હવે
હડ કરતું
ઠીક તો શરદી થઈ ગઈ એટલે મજુ નહીં આવ્યું.
સાડા નવ વાગે બહાર ખાધું. હું આમ મેં જોયું પણ કે વાળું ન ભળ્યા, પણ એ સીડો ને ત્યાં ભડકો દેખાણો.
કેમ છું મારા ભાઈઓ?
તો ક્યાં
કેમ થયું મારા ભાઈ લાઈવમાં કેમ કાંઈ કોમેન્ટ બોમેન્ટ નથી આવતી યાર?
એ ધણું પડે
કોમેન્ટ કરો ફટાફટ યાર. નકુમભાઈ ભૌતિક, નકુમ ભૌતિક, વાહ.
હું રેડિયો હોય જ છે, ફોનમાં મૂકી જાય.
ક્યારેક જ હોય,
વિડીયોમાં તો હોય છે
હું
આપણને ક્યારેક જ હોય.
કિશન.
કિશન ને કિશન અત્યારે આવતો જ તો, પણ પછી કે ભાઈ કાલ કપા વીણો જવાનું નથી આવું કે. દિનેશભાઈ પ્રજાપતિ, હા બોલો બોલો.
મારા મારા વાલા મિત્રો ભાઈઓ,
હા, જરીક વિડીયોને શેર કરો અને કોમેન્ટ કરો અને વિડીયોને લાઈક કરો
થોડોક તો સપોર્ટ કરો યાર.
અને ખજૂરભાઈને થોડોક સપોર્ટ કરો. બરાબર. આ ઓલી રા શું કહેવાય ઓલી ક્યાં આપણે ઓલી કીર્તિ પટેલ આવી હે ને થોડાક. ક્યાંથી છો ભાઈ? સુરનગરથી નો?
હા, લઈ હું
જુનાગઢ થી એમ? વાહ ભાઈ વાહ. આવી ગીરની ગોદમાં ક્યારેક ફરવા. આપણે દરરોજ લાઈવ કરવાનું ચાલુ કરી દઉં. હા, આવી લાઈવ કરવાનું, મોજ માણવાની, બરાબર, બધાને મોજ કરાવવાની.
બધાને મોજ કરાવવાની.
જય મોગલ. રાજુભાઈ આયર સીમા એસટી લાઈવ.
વાડમાં.
જય દ્વારકાધીશ.
હા, નકર આડ ક્યાં એમ.
તમે કોના કોના નામ
આવો ભગુડા માતાજીના દર્શન કરવા. પાકું પાકું હો, ભગુડા તો આવવું છે.
નામ કોના કોના પાસ
ઈ આ જૂના હતા.
કોના કોના?
ઈ જૂના મુકલા વખતના હતા ને.
જે કે બારૈયા, આપણે તો કોઈનો વિરોધ નથી
બીજો રાઉન્ડ ચાલુ કરવાનો
બીજો આ આ જો નો થયો હોત ને બીજો રાઉન્ડ નો થાત.
કરતા, પણ આ દુનિયા જે ગરીબનું વિચારે એ આપણા માટે સારું છે, એટલે જ ને યાર.
હું થાય છે તો
હું થાય છે
પણ આ કીર્તિ પટેલ ક્યાં સમજે છે?
કહો કેમ દોઢસો છે?
કેમ દોઢસો?
દોઢસો નામ.
એમાં એમ છે, તલાટી આવ્યો ને
પેલા પૈસા આવે છે ને યુટ્યુબમાં, ઈ એને મજા આવતી નથી.
એમ કેતો ઈ કે કોટડામાં ખાલી એકમાં જ બાકી રહ્યો છે સર્વે,
એનાથી ભલે ને બાથરૂમ ન થતું હોય.
હમ
બીજા ગામમાં બધે નવો સર્વે થઈ.
શ્રીયાનભાઈ રબારી, યસ. હાલો ભાઈ, જય માતાજી.
આપણા વીસ નામ કેમ કેટલા?
જય માતાજી.
સત્તર
ગઢવાળા પંચાવન છે,
હાલો, કોમેન્ટ કરતા રહીજો એટલે મજા આવે જરીક.
એ આ નવા સર્વે આવે ને એમાં થઈ શકશે.
પંચાણું છે.
અને તલાટી એમ કહેતો એ કે ઝાઝા નામ દે મને નથી વાંધો, એ હટને ખાશે નહીં.
એનામાં તમને શું લાગે છે, કીર્તિ પટેલ હાસી છે ખજુરભાઈ? બોલો.
ટૂંકમાં થોડા થોડા ધીરે ધીરે નામ પતાવો ને એવું
વિરોધ થઈ રહ્યો અત્યારે બરાબર ખજુરભાઈનો, તો એમાં તમને શું
મારે પાંચ વર્ષ ત્રીસ નામમાં શું
પાંચ વર્ષે નહીં,
લાગે?
તો
આ બીજી આવાસ યોજના આવે ને એની પછી એક બીજી આવે ને તેરી એમાં જ એમ એક હામટા દે ને તો એવડાય મારા બેટા પાકું કરે નામ કઢાવવા હાટું.
હમ
તમારે કે પાદરું હાંકવું ને તો હાલે નહીં. મકાન
પાથરું નહીં હાકો, બનાવવાના જ છે, એવાને જ દેવાનું
એ તમે બનાવવાના, બીજા ઘણ ખરા અમાર જેવા નામ લખીએ એમ થોડાક બનાવી.
બનાવવાના. લે ખોટા ખોટા થોડા પૈસા લેવાના કોઈ તો વિરોધ કરશું. કાં છે
હા હા વાંધો નહીં.
મને એક ઓરડી બનાવી દે ને તો મારે બેલાની ગાડી ન મગાવી.
મારું નામ એસટી પાસ કરે ત્રીસ હજાર તને દે.
કેટલા મળે એમાં?
એક ને એસી,
એક લાખ ને એસી તો થાય છે ને આપણો વારો આવવા દે એસટી.
એટલે એક ને એસી હો,
હા, તો એ તો કહું એટલે જ છે ને વારો આવવા દે.
અઠ્યાસી ને
ધીમા કાલ્યું આ ફદ ફદે મધ્યું હે એસટી.
નાખા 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 આવે ને.
ના બે
હાલો, કોમેન્ટ કરો કોમેન્ટ.
કસ્તુરબા આવાસ યોજના હે, પંડિત દીનદયાલ ને પ્રધાનમંત્રી આવાસ યોજના.
તો પછી એકાદીમાં તમને ઘાલો.
પણ આ ચાલુ થવા જોવે ને, જૂના બધા બીડ્યા હતા.
એને તો સોમવારે આવશે ને પછી બીજો સર્વે થાય ને નવો
એને નાખી દેશે. પછી બીજો સર્વે ઈ આ આ હતા મુકલા વખતના
એટલે એ તરત આવ્યું હોત ને જાય સોમવારે કે વાર લાગે?
જૂનું હે.
એટલે એમ નહીં, એને આવ્યું હોત ને જાય છે ખાતા.
શેગડાનો એને પેલો હપ્તો નખાઈ જશે.
વાહ ભાઈ વાહ,
એમાં ત્રણ ચાર હપ્તા આવે.
તો સારું કહેવાય એટલે.
તારે ત્રીસ લેવા શું કે પૂછશે ને કહું
બુસશે ને કીજો મારે નહીં મેળવે. એમાં એમ મજા વાડ પ્રમાણે કરશે ને તો જતમારા થાય, નકર મારે નામ દેવા મારે નામ દેવા એસકેલ એમ નક્કી કર્યું તો દાસ શું લ્યો ગામને શું લ્યો ભેગું કર્યું.
મારે એમાં વોર્ડ પ્રમાણે કાંઈ હોતું નથી. શું નક્કી કર્યું
ના એમ નામ લખો ને પછી એવડાય બાકીના બધા ગામના નક્કી કરશે, જોશે નામ આને દેવા લાયક છે આને દેવા એમ.
હાલો હાલો.
બાકી ટબા ટબાના લખીએ ને તો કાઢ નાખશે નામ હતા.
આપણે ક્યાં કાંઈ
એ બુછશે ને કાલ હાનનું ઊભો રાખીને પૂછ્યું ને, એક તમારું કહેતો ને એક કિરણનું કહેતો, બેનું કીધું. અને કે દાઢીનું રહ્યું ને દાઢીનું સાંભળો કે હું લખી લખી. એમાં શું કહેતો કાળા કાન વડમાં તમે આવો છો ને કે એમાં એક તમારો કહેતો, એક કિરણનું કીધું ને એક એવડે ભાઈઓનું ગમે લખશું.
હા, એ વાત હશે તમારી હો.
એમાં કે બીજાનું નહીં કે કાળુનું એક લખવાડ્યું એટલે હાલે ને કે
કાળું
કાળા કાકા
વખત શું નહીં કે
કાંઈ નહીં.
આવવાના છે ને ટાઈટ નો મને ટકો કરવા આવ્યો.
ફોન તો કર,
બીજે જતા ને પછી કે ફોન ને ઉપાડતા કે ન્યાય આવી એમ.
ફોન તો પાસ કરાય ને કે હું અહીં વાટે બેઠો કઈ.
સવારે આવવાના હતા. ઓલો મેન છે બપોરનો ફોન નથી ડ્રાઈવર ફોન કરે.
કેમ પાછું આવ્યું?
એમ
અંદર આવી જાય ને તો થોડું
ક્યાં આવે છે
અત્યારે ફળી એમ થઈને જવા દેવી પડશે ને.
કે
ફળી એમ
આમ તાર ફળિયામ ન્યાય ક્યાં હાલશે?
ન્યાય એમના ફળિયામાં ક્યાં તને ચડાવે?
ન્યાય ઈટી નીતિ માન કરે.
ત્યાં ફળિયામાં એટી લીટી મન મન ચડે.
આમાં હું ન હતો ચલાવ
અહીંયા એવું આનું પૂછ.
નથી ચડતી.
હા,
હાલો, એટલે આવો છો ને ટાઈટ ના વાટે બેઠા એટલે વાંધો નહીં.
એ દિન માર્ગ દેખાડો એટલે પીછે નહીં આખી જશે નહીં.
હા, હેઠું કે
એ મનુભાઈ ના બધા એને જ નાખ્યા આવી ગયેલા.
બાટાને ફળિયા કરતા તો આમથી લ્યો ન્યા નહીં થતા આવે એવું એટલે માર્ગ એટલે
અહીંયા તો ખાડાની બીક લાગતી, આમ કાપ દઈને ગઈ હોય
કેમ ખાડો કયો નો એટલે એમ ગામડો.
વળે વળે નો એક નહીં ડાયરેક્ટ
ડમ જાય હોય
તો એ નો હાજો રે બાપ નો બેલાઈ ની ફરી.
ત્યાં તો આપણે ઊંચું થઈ જાય એટલે ખાડો હું
કેટલે ખાડો હેઠે હે.
પેલા એ ના માર્ગ નહીં દેખાડવાનો, પેલા એ હેઠલું ગયો ને દેખાડો એટલે કીસે ઈ.
કયું મેં ઘરે જાય એવું નહીં સરખું કે ચાર જણા હેવી કે મથાવશું. મેં
હા, કાંઈ કહી ન શકાય, એ વાત તમારી મુદ્દે ની છે ભાઈ.
એટલે અહીંયા લદાખ ઓલા ઊભું રાખીને પેલા એને દેખાડી દેવાનું કે આ રીતનું છે.
હમ અને જો એક જ ટાયર નો મેળ આવે ને તો
તો ત્યાં શું વાંધો હે?
તો પછી
ફળિયા ઉપર નખાય,
હા, લદાખ ફળિયા
પછી સારું ને
ટ્રેક્ટર થાય જ લેવાનું.
પાંચ ફેરા કરવો પડે ત્રણ હજાર બે હજાર
તો આમ કેતો ને વાડીએ લઈ જાવ, આ હું લેતો
ક્યાં વળે એ મારે શું કરવું?
બે કીધ બે કીધ વાડીએ ગુડે લઈ જાય.
એ તારી હારું થઈને લપ કરતા
ઠીક.
તો એમ નહીં ન કરતા તેમ ક્યાં ઠલવશો? જાય એવું ત્યાં ના પાડે.
હા, ઓ તાપણું કર્યું જો.
એમ નહીં તે મોકલાના સલૈયા ત્યાં ત્યાંથી ન ચડાવી ગાડી.
હમ ક્યાંથી
હા ત્યારે આપણે હાલી
તો એને જ ચડાવી હતી. તો તે હું ઓલી વાઈડ રહી ને એમ કે છે બહાર છે એટલે નહીં, અને આમ છે દબાઈતી હાકે ને વાઈડમાં તો વયું જ જાય.
ઓલા કરતા ઠીક આવે એમ પણ મારી બીક લાગે ઊંડાઈનું બધું
સુરેન્દ્રનગર જિલ્લો.
ગામમાં ઈ જ છે લ્યા.
હા, ગામ એ જિલ્લો એ, અને રહેવાનું પતરાવાળે પાસે. બરોબર. અત્યારે આ મેળા મેદાન રહ્યું ને એમાં તાઈ પી બેઠ બેઠા.
એ બધું હમણાં ટાવર પાસે કહેવાય.
પત્ર વાળી ન્યા જ છે. હા,
હમ
પેલા ન્યા જ રહેતા ને અત્યારે ન્યા જ રહેવી છે.
હજી નહીં મુવા.
હજી આઈને રહેવાના છે.
હજી ઘણા વરા કાઢી નાખશું લગભગ, આપડે પૂરા થઈ જાય.
ઠોકીનું બારસો ભરી ન આવે સારું ને પૈસા ખર્ચે બિલ્લાને કઈ બાકી રહે.
તે કેટલા કીધા તો પછી એટલા જ દેવાના હોય ને,
અગિયારસો અગિયારસો બિલાને તો બીજા
તો જ ઓલું મોટું ગાડું આવતું
હમ
તો તે જબરું આવે ને.
તો જ માય ન્યા ક્યાંય મેળ જ ન આવે તલાવડીમાં, વળે જ નહીં પ્રથમ પેલા એ તલાવડી વળે જ નહીં.
સોળ સોળ વેલ્યુ અઢાર વેલ્યુ એમ કઈક કહેતો એ
ડમ્ફર મેં કીધું આવતો ગમ લઈને વી જાય.
નામ પાંચસો
બાપા
સારું હાલો, હવે આમાં લાઈવ બંધ કરવી છે, હવે બીજી ચેનલમાં લાઈવ કરીએ બરાબર. આમાં કઈ એવા બહુ ખાસા વ્યૂ દેખાણા નહીં, કોઈ જણા જોડાણા નહીં.
લે નહીં એનું થઈ જાય.
એટલે એ ફોન તો ગરમ ગરમ ધાક ધાકા થઈ ગયો.
થોડું મોટો વહી ગયો ને.
હા, એ એ કે તમે ના કોઈ બોલે આમ કરે બધી કોઈ
એમ તો સાંજનો હતો, ત્રણ ચારક વાગ્યા આવ્યો હતો.
મીટિંગ પછી છે નિહાળે, પણ પછી તમારો ફોન આવે ને તો પતી જાય.
હમ દોઢ વાગે
એમ ફોન
હા
ત્યાં હું ન્યા જ હતો.
રાજભાઈ હતો.
તો હું એમ તો લીમડા પાસે બેઠો, બાગો પણ બધા
ઓકે, સારું, ગુડ નાઇટ.
એમ પછી ભાઈ ત્યાં ન ભાઈ
હું આમ ફરીને બેઠો હતો.
હું ચાલુ નોકરીએ છું. કયા ગામથી તમે છો ભાઈ?
હરિજન હતા.
હરિજનમાં અત્યારે ઊભા હતા ને, મેં ત્રણ જ હતા ને, ઓલો
તમારું કયું ગામ?
તો હું બાર વાગે હતું ને પાંચ વાગે જવાનું તો કોઈ બંને પુરુષ મેં કીધું તો જાતા એ પછી આવતો
મોહનભાઈ જય હું મેં મેં કીધું મારો બાપુ કે એ ન્યા જ હતા. મેં કીધું ત્યાં ભાડ્યા ને પણ નીચે લગભગ કે કૂપન મૂકીને વહી ગયા છે.
તો મૂકીને આવી ગયું. દોઢ વાગે ઓલા સાડા બાર નહીં આવ્યો. એક વાગે પહેલા આવી ગયો ને નહીં
એમાં હું પછી ગામના બીજા બધા વધી ગયા હતા. એ અત્યારે પૂછ્યું ને એ કે રેડી થઈ ગઈ કે એમ એમ ભાઈ કે તડામાર કરતા ને મેં કઈ બોલ્યા જ નહીં.
એ ક્યાં તો રાત ત્યાં તો કોઈ નાર કોઈ હતું જ નહીં. એમ કે
કોણ આવે એની હારે આવવાનું?
કે કેવું થયું? એના કોઈ સપોર્ટમાં ન આવ્યું એમ?
ત્રણ જણા તો હતા.
એવડા કનુભાઈ દરબાર હશે,
કોણ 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 હતી?
એમ નથી કે
કનુભાઈ દરબાર એક હશે ને ભરતભાઈ ની બધા હશે.
શાંતુભાઈ
શામતોભાઈ છે પણ શામતોભાઈ કઈ બોલે એવું નથી.
અમદાવાદમાં ગુજરાત પોલીસ. વાહ ભાઈ વાહ, સરસ સરસ સાહેબ.
દીનુ ફોન કર્યો, દીનુ કે ન્યા આવીને હું શું કહું કે
આ મૂળ તમારું ગામ કયું?
હવે કહેવાનું હું
શાંતુભાઈ બધા દબાઈ
દબાઈ છે ભણે ઉકળો મૂકીને ઓલી આરસીસી ઠેઠ ગયો.
હમ
બુશ્યને કીધું તું, ઓલો એમ તો આવ્યો જ કેવા કે તું એમ કઈક કે કે બુશ્ય મરી મેં જાતો નહીં.
એટલે પોદળે નું હે એમ કેમ કેમ ખોટું.
તો એમાં એમ છે, ત્યાં વનડે ચડે ને ભીમભાને કદાચ ડેલા પર નડ્યું જ નડે, બાકી આવડા બીજા બધાને જવામાં નહીં નડે.
બધા
એમ ભાઈ નડે છે ત્યાંથી ઓલા દીનુભાઈ ની નડશે, એવડા બધા નડશે જ તે.
ભાવનગર, અચ્છા.
એવડા કાંઈ બોલતા નથી ને મકાન વાળા બે સામું બોલ્યા તો મનસુખના બાપુ કહેતા હજી ક્યાં ખોદીને તમ તાર ઝાંપી એવું લઈ ક્યાં વન ડે અડતે અડાડ દે છે.
સારું સારું, આવશું ક્યાંક એ બાજુ તો.
આવડાને બેન છે હાલે એવું, કદાચ એવડા એમ પા ન હાલે ને તો એમલમ એમ પા એમ પા એમને બજાર નીકળી જાય એવું છે.
અચ્છા, અલંગ.
શ્યાંગલે એમ કીધું, મારે ગયું કે નો પતે તમારા દોલ હાલે એવું છે ને કે તમે મન દે એમ પર ઠોક નાખો, મારે તો બંધ કરી દેવું તેમ એમ પા કરી નાખો કે હવે ઉરી કે ગામમાં તો ઘૂડ બોલી રહ્યું એવું લાગે છે.
અમે સુરેન્દ્રનગરના જ છીએ ભાઈ.
રાયધન તો એમ જ કહેતો કે જો આ નો પત્યું હોત ને તો કે ઘૂડ બોલાવવાનું હતું કે ગીધીઓ બહુ તડામાર કરતો.
સારું, હાલો, ગુડ નાઇટ.
એમાં શું છે, ઓલું નિયાળ વાય જમી રહી ને એ ખરાબામાં આવે.